DNTV, a leading local news channel of Vadodara.
મહેદવીયા સાર્વજનિક હાઈસ્કૂલ, ડભોઈ ખાતે શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા શૈક્ષણિક વર્ષ 2024-25ને લઈને તારીખ 26, 27, 28 એમ શાળા પ્રવેશ ઉત્સવમાં મહેદવીયા સાર્વજનિક હાઈસ્કૂલ, ડભોઈ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં તારીખ 27 જૂન 2024ના રોજ શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શાળામાં હાલ કુલ 303 કુમાર અને 418 કન્યા એમ કુલ 718 બાળકો અભ્યાસ કરે છે. ધોરણ 9માં 265 અને ધોરણ 11માં 124 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. તેમજ શાળાના ધોરણ 9થી 12માં પ્રથમ ક્રમે આવેલ વિદ્યાર્થીઓને સન્માનવામાં આવ્યા. શાળા પ્રવેશ ઉત્સવના કાર્યક્રમમાં શાળા સંચાલક મંડળના પ્રમુખ ઇબ્રાહીમભાઈ મહુડાવાલાના શુભેચ્છા સંદેશ વાંચન સહિત મંત્રી શબ્બીરભાઈ દુર્વેશ, ઉપપ્રમુખ મકબૂલભાઈ બાબુજી, સહમંત્રી હુસેનભાઈ પંચીગર, ખજાનચી અને નગરપાલિકા સદસ્ય નૂર મહમ્મદ મહુડાવાલા, સાજિદભાઈ વાડીવાલા વગેરેની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો. આ પ્રસંગે તાલુકા જિલ્લામાંથી ડભોઈ સીડીપીઓ શ્રીમતી શિલ્પાબેન પટેલ, સ્પેશિયલ એજ્યુકેટર તારાબેન રાઠવા, પ્રાથમિક વિભાગના મુખ્ય શિક્ષક કૌશર સલાટ અને ઇસ્માઇલભાઈ બારદાનવાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની વિદ્યાર્થીની શેફા મંસૂરી અને કામરાન ખાને કર્યું હતું. કાર્યક્રમની આભાર વિધિ શાળાના ઇન્ચાર્જ એસબી ઘોરીએ કરી હતી.
સમગ્ર ગુજરાતમાં આજ રોજ અને છેલ્લા 26, 27 અને 28 તારીખે 3 દિવસ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ધોરણ 9 અને 11 માટે આયોજિત થયો છે. એ સંદર્ભમાં આજરોજ મહેદવીયા તાલીમી સોસાયટી ડભોઈ સંચાલિત મહેદવીયા સાર્વજનિક હાઈસ્કૂલમાં ધોરણ 9માં 265 જેટલા દીકરા દીકરીઓએ પ્રવેશ લીધો છે. ધોરણ 11માં 125 જેટલા દીકરા દીકરીઓએ પ્રવેશ લીધો છે. ત્યારે તેમને આવકારવા માટે પ્રવેશોત્સવના માધ્યમથી અત્રે અમે ઉપસ્થિત થયેલા છે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવ બેન શ્રી શિલ્પાબેન પટેલ, સીડીપીઓ, અને તારાબેન રાઠવા, સ્પેશિયલ એજ્યુકેટર, આ કાર્યક્રમમાં અમારી સાથે સામેલ થયા છે. સાથે સાથે સંચાલક મંડળના સદસ્યો અને હોદ્દેદાર શ્રી સબ્બીરભાઈ દુર્વેશ, હુસેનભાઈ પાચીગર સાહેબ, નૂરભાઈ મોડવાલા સાહેબ, મકબુલભાઈ બાબુજી સાહેબ અત્યારે આ કાર્યક્રમમાં પ્રવેશોત્સવમાં વિદ્યાર્થીઓના આવકાર માટે અત્રે ઉપસ્થિત થયેલા છે.
કેટલા છોકરા છોકરીઓ કુલ પ્રવેશ આપવામાં આવ્યો?
265 જેટલા દીકરા દીકરીઓ.
આવો કાર્યક્રમ ગુજરાતમાં ક્યાં થયેલો છે નવમા 11માના પ્રવેશોત્સવમાં?
અત્યાર સુધી ધોરણ 1 અને બાલવાડીમાં શાળા પ્રવેશોત્સવ થતો હતો. ચાલુ વર્ષે સરકારશ્રીના નવા આયોજન મુજબ ધોરણ 9 અને 11માં પણ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં પ્રવેશોત્સવ કરવાનું આયોજન થયું છે. એ સંદર્ભમાં અમારી શાળામાં આજે પ્રવેશોત્સવ ઉજવાયો છે.